હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા મજા. ફાઇનલી પહોંચી ગયા આપણે ભરતસિંહ બારડની વાડીએ. જો આ મજૂરો જે કીધા ને એ જો ખામડા કરવાનું કામકાજ હાલે ભાઈ ભરત. આજ ભાઈ આ ખેડૂતનું જીવન જોઈને મોજ આવી ગઈ. જો અહીંથી ચાલુ થાય ભરતસિંહ બારડ. આજે ભરતસિંહ બારડની આવ્યા બગીચો, આ બગીચો પણ જોરદાર હો ભાઈ. ભરતસિંહ બારડને અહીંયા આવ્યા ભાઈ. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજા મજા મજામાં ને હું પણ મજામાં જ છું. અને ભાઈ અત્યારે આપણે જઈ રહ્યા છે ભરતસિંહ બારડની વાડીએ, એટલે કે ફાર્મર લાઈફના ઓનર, ખેડૂતનું જીવન તેની ચેનલનું નામ છે. તો બધા મિત્રોને જય માતાજી, જય દ્વારકાધીશ, જય મુરલીધર ને રાધે રાધે ને જય મા મોગલ. આ બાજુ સમૂહ દેખાય છે, એ નદીનો વિભાગ આવે છે ને આપણે જે પાછળ જોઈ રહ્યા છે તે ભરતસિંહ બારડની, એટલે કે અમારા ભરતસિંહ બારડ છે તેની વાડીએ જવાનો રસ્તો છે. અહીંથી બીજા નંબરનું જે પાછળ એક મકાન દેખાય છે તેની પાછળ એનું ખેતર આવી જાય છે અને તે લોકો શું કામ કરે છે તે જોયું જોશું આપણે. તો ચાલો જઈએ આપણે ભરતસિંહ બારડની વાડીએ. અને આ એની રોનક છે, જો નદીનો વિભાગ આવી જાય છે, બહુ મસ્ત નદી પાછળ જે આગળ જતા આપણે દેવકા નદી બની જાય છે. જો એ વિભાગ આવે પાછળ, જો આ રીતે નદી દેખાય. આ બધી છે ટૂંકમાં લીલોતરીવાળો એનો કેળો. જો આવી પોઝિશન છે કે તેના આપણે ખેતરે જઈએ તો એના રસ્તાની. તો ચાલો જાય ભરતસિંહ બારડની વાડીએ. ફાઇનલી પહોંચી ગયા આપણે ભરતસિંહ બારડની વાડીએ. આ આપણે ગાડી રાખી દીધી તેના ફરિયામાં. ના હા હા હા, જામો કામી પડી જાય એવો ભાઈ મોર છે અત્યારેની એના બગીચામાં. જોવું તો ખરા મારે ભરતસિંહ બારડની લેર હે. વાહ ભાઈ વાહ, ભરતસિંહ બારડ શું હાલે? ઓહો, અમારા ફાર્મર લાઈફના ઓનર એટલે કે ભરતસિંહ બારડ હાથમાં શું છે? ભરત કાકા, ભરતસિંહ બારડના હાથમાં આજે છે ખપારીને કામકાજ ચાલી રહ્યું છે કંઈક અનોખો જ. અને આ બાજુના ડોબા ને બરધું ને ગાયું ને આવું બધી છે ને આ બધી તો હગડ જાજા દેખાય એમાં કાઢોરના જ છે. અરે વાહ, મસ્ત ખામડા બનાવવાનું કામકાજ ચાલતું લાગે ને. આ તો ગોડ માર્યો હું કાકા, ને તમે આ રીતે વ્યવસ્થિત ખપારીએ ખપારીએ લાઈન બનાવી ગયો. વાહ, કંઈ ઘટે નહીં, મસ્ત બેઠું હું આખું. આ ટૂંકમાં ઉપરથી જ પાણી આવતું હશે ને આખું. આ છેલ્લું નાખું ઓલી કોરા કોનું છે? અજાભાઈનું આવી ગયું ને? હા, છે અજાભાઈનું છે. ઓલું તો માં ઉપરથી જ પી ગયા. આ ટૂંકમાં એક જ લાઈન બનાવવાની હતી તમારે?
હા, બે લાઈન.
જો આ રીતે બહુ મસ્ત તેણે ટૂંકમાં ખામડા બનાવી નાખ્યા. આ કઈ ગલમ છે કાકા? કેસર છે. ભરતસિંહ બારડને મોજ, એક મસ્ત પોજ લઈ લઉં, તમારું કંઈ ઘટે નહીં એવો. પાછળ બહુ મસ્ત ડોબા બોબાને દેખાય ભરતું ને આપણે. વાહ ભાઈ વાહ, સીન પણ એમ આવે હો તમારું કમર ખબરીમાં કાંઈ મેં કાયદેસર ફાર્મર લાઈફ એટલે કે ખેડૂતનું જીવનવાળા જ દેખાવ તમે. તો ચાલો ઓલી કરો શું કામકાજ ચાલે એ જોઈએ આપણે. અને હું શીકુડા બીકુડા શું કઈ આમાં આપણે એકવાર છેડ્યા હતા કાકો દીકરો કા. ઓહો, જા એટલી ઉસી ચીકુડીનું ઝાડ છે તેની માથે આપણે સડી ગયેલ છે. અને જો વર્ત કાકા ધીરે ધીરે હાલ્યા ખપારી લઈને. વાહ ભાઈ વાહ.
શીકુના જો આ લોકોના ઢોરું ખાય કે આ કે હમ મસ્ત હો ભાઈ, શીકું ખાઈ ગયો ભાઈ. ગાય એમને મસ્ત શીખ ખવડાવી દીધી, કંઈ ઘટે નહીં એવી.
બહુ ખાઈ લીધું.
વાહ ભાઈ વાહ,
એક ખાઈ લીધું ને બીજું
સોલિડ હો. આ બીજી શીખે ખવડાવે અત્યારે ભરત કાકા. આ તો ઉપરથી જ પડતા છે ને આપણે વરવાંગડાના કામકાજ હોય કે.
એક મોઢા વરવાંગડા.
તો આ રીતે
અરે અરે, એ તો પેલી રે મોઢામાં આ ખાઈ જાવ છે બધું દે દે ભરત ને હો, તો પછી દે દો તો લે.
વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ,
હા,
હા વાહ ભાઈ વાહ, શીખની મોજ હાલે ભાઈ.
કાઢતી નહીં.
તો શીખું ખવડાવી દીધી ને આ બાજુ એક નારિયેળનું ઝાડ છે, પણ એમાં કંઈ આવતું નથી લાગતું. હા કાકા,
બે મજરિયા ત્રોપા બે શિયાર હોય, જાજા ન હોય, બે પાંચ હોય. આની પર બે છે, પછી ઉગમણી પાસે એક બે,
આ બે ત્રોપા આ બાજુ છે, આ બાજુ બે દેખાય, આ બાજુ પણ ત્રણ ચાર દેખાય ત્રોપા.
બે આની પાસે ને આની પાસે.
એટલે ત્રોપા એ છે, હું બધી કામકાજ છે. અને ગાયવે કમ્પ્લીટ શીખ ખાઈ લીધી. ચાલો આગળ આપણે કેટલા મૂલી છે ને શું કામકાજ કરાવી એ જોઈએ. જો આ મજૂરો જે કીધા ને એ જો અત્યારે ખપારીએ ખપારીએ કમ્પ્લીટ.
વાર કરવાનો અને હમ.
પહેલાં પહેલાં ગોડ માર્યો હતો ને ભરત કાકા, ભરતસિંહ બારડે પહેલાં બોર્ડમાં ગોડ મારી ગયેલ છે,
હા, આને ઉભાર કરવાનો છે. અહીંથી અહીંથી પાણી આવે ને તો આમાં વયું જવું છે.
એટલે આ કનેક્શન આપી ગયેલ છે કે જરિયા? હમ
આ મેં ખોઈ દઉં, આ ધૂળ કાઢી ધૂળ પર પારી કરી દીધી, થોડું પૂરું કરી દીધું.
કનેક્શન એકાબીજાને આપી ગયેલ છે. અને આ રીતે જો ખપારીએ બહુ મસ્ત એ ટૂંકમાં ઉભાર કરી જાય કા, લીલું હોય એટલે ટૂંકમાં વ્યવસ્થિત થઈ જાય એમ ને.
હમ એ પાછળ આવી ગયો ધૂળ.
થોડી થોડી બે કોરા ચડાવીએ ને ભાઈ તો બહુ વ્યવસ્થિત થતું જાય. જો અહીંયા બહુ મસ્ત ખામણું ગોડીને ટૂંકમાં પહેલાં ગોડ માર્યો ને પછી હવે ખપારીએ ખપારીએ એ લોકો ઉભાર બનાવે, એટલે ખામણાને પાવાનું બહુ મસ્ત કામકાજ થઈ જાય. અને આ બાજુ અમારે આ ભાઈ કામ કરવા વર્ગી ગયા બીજા, ટૂંકમાં આ કામ હવે બે ખામણાનું જ છે. આ ટૂંકમાં ઉકળો ભારવાનું કામકાજ ચાલે ને ભાઈ, જે આપણે સાણ હોય ટૂંકમાં ઢોરનું જો હમા દેખાય એનું, એને ટૂંકમાં ભારવાનું કામકાજ ચાલે. એમાં થોડા થોડા વ્યવસ્થિત આછા આછા સબિયા નાખી દઈ. જો આ રીતે ફરતા ફરતા નાખવાના છે ને ભાઈ, ફરતા ફરતા નાખ દઈ. ના એની લીલોતરી આજ મોજ હો કરાવે એવી છે હો ભાઈ. આ કઈ કાકા આપણે બાજુમાં આવી ગઈ કલમ. હે લંગડો, લંગડો તો લંગડો જ લાગે, કાંઈ વાય કોઈ મોર બોર અવર નથી આવ્યા દેખાય એવું કઈ?
આવાર નથી આવ્યો નહીં, હવે કઈ ને લાગતું નથી. કદાચ એકાદો મોર હોય.
આમાં ચેક જોવું જોઈએ કદાચ દેખાય તો. આ શું કઈ કા સુરસુર્યું?
નહીં, એ નથી, એ મોર નથી.
હમ એક જો મોર જેવું દેખાણું લંગડામાં,
કદાચ મોડો મોડો ફૂટે
કદાચ મોડો મોડો ફૂટે. મને આમાંય દેખાય એકાદું, જોતો જોતો આમાં એક બે
ઉપર હે.
કદાચ તો હોય પણ હો. જોજે આ શું છે આ?
હા, એમાં દેખાય.
હે
હા, એ દેખાય.
વળી એની ઉપર જોઈએ એક મસ્ત મોરે દેખાણો
હા, આવ્યો ને. હા, તો મોરો છે હવે.
જરિયા. આ શું છે? જા શું કે જા.
હમ હમ
હે મસ્ત જો થઈ ગયો ભાઈ. મોરામાં લંગડામાં આવ્યો, લંગડા કરી કેવી નીકળે એ જોઈએ આપણે.
હા,
આમાં એકાદી બે થઈ જાય તો ચાલુ જ છે હજી કામકાજ. લાઈન આપતા જાય ભરત કાકા કે આ રીતે કામ કરજો બધા મિત્રો.
ગાડી પારી થઈ ગયો, બરાબર. આને હું કરી નાખું હે ને.
જો આ રીતે. વાહ ભાઈ વાહ, ભરતસિંહ બારડની મોજ હો. ખાંભડા કરવાનું કામકાજ હાલે ભાઈ ભરતસિંહ બારડને અહીંયા. જો પેલા ખાંભડું બનાવી લે, પછી અહીંથી સીધમાં હું ટૂંકમાં કનેક્શન જ આપવામાં આવે ને ઉભારનું, એમાં તો એક ધીરે ધીરે ચડાવી દઈએ તો હાલે ને સીધું, ટૂંકમાં પાણી વયું જવું જોઈએ એમ.
હમ પાણી ક્યાં નીકળે ને ઉપર એવું બાંધી દીધું.
હમ અહીં પાછું આ ગોડ મારીને કમ્પ્લીટ વ્યવસ્થિત ને આ લોકોએ અહીં સુધી તો જો આ કમ્પ્લીટ ખામડા કરી નાખ્યા, એસે જોવા છેલ્લે સુધી દેખાય ને નરિયા પીડા જ્યાં સુધી. હવે આ બાજુ પાછું ચડાવી દેવાનું એમ. જો ઓલા ભાઈ આપણે મૂલી છે તે પણ કરે છે અને ભરતસિંહ બારડ જે ફાર્મર લાઈફના ઓનર છે, ખેડૂતનું જીવન, એ પણ જો આ કામકાજ કરે છે. વાહ ભાઈ વાહ, કંઈ ઘટે નહીં હો. વાહ ખેડૂત વાહ. એ ટૂંકમાં અમુક ઢેફલી લીલું હોય એટલે થઈ જતું હોય કાં, એ રીતે થતું હોય ને.
હમ ગજળ છે આમાં.
ગદર છે, ગદરને લીધે જરાક કડક છે. જો આ રીતે જો આ બની ગઈ ટૂંકમાં આ રીતે નીક સીધી ઓલા ખામડામાં કનેક્શનથી વહી જાય. વાહ ભાઈ વાહ. આજ ભાઈ આ ખેડૂતનું જીવન જોઈને મોજ આવી ગઈ. એનું કારણ છે કે કાયદેસર ખેડૂત એટલે ખેડૂત. જો આ રીતે ખપારીથી ઉભારનું કામકાજ અને ખામડા ટૂંકમાં કરવાનું કામકાજ હાલે. આ બાજુ ઉકળો ભરવાનું કામકાજ હાલે. જો આ રીતે જો ઢેફા કાઢી નાખે ને તો એને ટૂંકમાં ઉભારી આપણે ખપારીમાં નડે નહીં કા, કાયદેસર બધી કામકાજ છે.
હોય ને કાઢવા
જો અમુક અમુક ઢેફા રહી ગયા હોય એને પાછી ખપારી મારીને વ્યવસ્થિત પૂછા લઈ લેવાના એટલે ઉભાર થઈ જાય મસ્ત, કંઈ ઘટે નહીં. તારા વાળી ખપારી છે ને એ સુપર છે, સમજો તું આખી વાત. હું આની વાળી ખપારી છે બહુ મસ્ત છે. જો
ઝીણા દાદા છે ને એ બહુ ઢેફો હોય છે, સરખી હાલે.
ઝીણા દાતા છે. હવે જો આ છે ને ગદડવાળું ખામડું આવ્યું કે નહીં, ગદડવાળું ખામડું આવ્યું હું થાય જોઈએ. પહેલાં તો આખો ડૂસો કાઢી નાખે કા, બે કામ હાલે. જો અહીં મને ખામડાનું દેખાય ને પાછળ ઉકળો ભરવાનું ટૂંકમાં દેખાય, બે કામ સાથે હાલે છે. જો અહીંથી ચાલુ થાય ભરતસિંહ બારડનું. આ પહેલી કલમ છે, અહીં ફક્ત બે જ કલમના કનેક્શન આપી ગયેલ છે, એક આ અને એક જો અહીંથી સીધો આવી જાય. અને પછી આ મેન કનેક્શન છે આ કલમનું, અહીંથી શેરીના મકાન સુધી કનેક્શન જાય. જો આ રીતે એક ખામણું, પછી અહીં સીધો વળાંક આપ્યો, અહીંથી સીધું ગયું આ બીજા ખામડામાં, પછી જો અહીંથી સીધું કનેક્શન આપી અહીંથી સીધું ત્રીજામાં વયું જાય ને. જો આ રીતે અહીં કમ્પ્લીટ ઉભાર કરવાનું કામકાજ ચાલે. જો આ રીતે વ્યવસ્થિત અત્યારે કરી રહ્યા છે ભરતસિંહ બારડ.
જો આ રીતે કામકાજ થઈ જાય,
આમાં ખાલી હાથે હાથે કાપી
આશી આશી ચડાવી દે એટલે કમ્પ્લીટ કામકાજ. અહીંથી સીધું આમાં આવી જાય. અને અહીં તો કલમ કાપેલ છે પણ બીજી વાવી ગયેલ છે એમને, એ કે છર છે કે? વાહ ભાઈ વાહ. જો અહીંથી સીધું કનેક્શન આવશે, જો આ સીધું અહીં થઈ અને આમાં અહીંથી કનેક્શન ટૂંકમાં બે આપી ગયેલ છે પાછા. અહીં આડું કરી ગયેલ છે, બે નહીં ત્રણ છે. એક આ છે, એક ભાઈ જો આપણે વાં ખામણું કરી ને એક અહીં, આ બે કનેક્શન ટૂંકમાં સાઈડમાં છે. અહીંથી સીધા આગળ નીકળીએ તો સીધું કનેક્શન આવી જાય આ ગામડામાં. અહીં સીધો આ લોકોએ જે આપણે શાક કહેવાય લઈ લીધો વસારે, ને વસારે લીધી લીંબુડી. બીજો શાક છે, આ ત્રીજો શાક છે. અહીંયા એની પાસે એક છ થી પાંચમી કલમ છે. ત્યાંથી આગળ જતા સીધું કનેક્શન જો આ રીતે નીકળી અને પહોંચ્યું સીધું અહીં લીંબુડીના ખામડામાં. અહીંથી આગળ હાલીએ તો સીધી આ છેલ્લી કલમ. હવે અહીંથી એક સીધું જો આ એની કલમ છે એમાં કનેક્શન આપી દે. અને ઓલા જે આપણે દેખાય એ તો અહીંયા કાયમી પાણીનું ભરવાનું હાલતું હોય એટલે અહીંયા પૂરું થઈ જાય. અહીં કનેક્શન પૂરું થયું. અહીં બે તો ટૂંકમાં ત્યાંથી જ પી જાય છે, જેનું કનેક્શન મોટરનું આવે ને મિની કનેક્શન. જો અહીં કાઢી ગયેલ છે ભાઈ, એક જો ત્યાં ના છે અને એક આ છેલ્લું, બે સીધા તેમાંથી જ પી જાય છે. તો આ રીતે એનું કનેક્શન કન્ટિન્યુ આપી ગયેલ છે બધા.
છે તારે
આજે ભરતસિંહ બારડની આવ્યા બગીચામાં મોર બોર શું કે ભરતસિંહ બારડ દેખાડો છે અમને તો.
બહુ એટલા જ મોર, કઈ ઘટે નહીં. હા યાર જો કઈ ઘટતું જ નથી હવે.
વાહ ભાઈ વાહ, લીલા મોર બોલે રૂડી નાગેરમાં કહીએ, પણ આ તો વાર ગીરમાં બોલશે એવું દેખાય.
ઓ મસ્ત અવાર ગીરમાં કઈ ઘટે નહીં હો. હવે કેરી થાય પુષ્કળ.
બહુ મસ્ત પુષ્કળ થાય ભાઈ. અને આ રીતે મોરની જો આવક થઈ ગઈ.
હમણાં અઠવાડિયાની અંદર આમાં છે ને મગિયું થાય કેરીનું, કાકડીનું મગિયું બંધાઈ જાય.
વાહ ભાઈ વાહ, કંઈ ઘટે જ નહીં. એક એક ઓલામાં લુંબે ને ઝુંબે છે વાર, કંઈ ઘટે નહીં વ્યવસ્થિત.
ઝુંબે ઝુંબે કઈ બાકી નથી હવે ફૂટવામાં.
આગળ પણ આપણે જોઈએ ક્યાંય બીજા બગે આગળ છે તમારા ઓલામાં ક્યાંય,
હા એ પાછળ ઓલા બગીચામાં એ રહ્યા આંબામાં.
ત્યાં જોઈએ છીએ આપણે.
આમ જો ઓલું ઝૂમ કરતું થાય એટલે ઉપર તો જો.
વાવ, બહુ મસ્ત જો અહીં દેખાય મોર, આખો સંદાઈ ગયો ભાઈ મોરનો.
હમ
સુપર છે, કંઈ ઘટે જ નહીં. તો આગળ જોઈએ.
આવરણ સારું આવરણ છે.
હવે આવરણ બહુ સોલિડ છે, બધામાં મોર જ દેખાય.
આ બધી વાહ મોર આવ્યો, આ નાના મોર છે, આ બાસતારા છે બધું.
હા, એ નાના મોર છે, પાસ્તરા છે.
એ આપણે આમાં એક દવાનો પટ આપવાનો છે. આમાં આપણે છે ને બે પટ આપ્યા દવાના, બરાબર.
બહુ મસ્ત મોર છે, કંઈ ઘટે જ નહીં એવા. પર એક આ ઓરિયું છે માથે લાઈન છે એની કા,
હા એ તો એમાં વાંધો ના આવે.
જો આ રીતે જાય ધીરે ધીરે. વાહ ભાઈ વાહ, મોરનું કામ કઈ એવા સોલિડ છે, કંઈ ઘટે જ નહીં ભાઈ ગીર વિસ્તારમાં.
હમ
જો આ બધીમાં જોયો તો ખરા, વાહ ભાઈ સોલિડ મોર છે, કંઈ ઘટે નહીં એવા.
આમ જો મોર અહીં છે જો કાયદેસર.
અને આ રીતે જો આ બગીચામાં ટૂંકમાં આ આંબામાં પણ જોરદાર મોર છે. તો આપણે જોરદાર અત્યારે ભાઈ મોર દેખાય. બગીચાનું આવરણ તો જોરદાર છે, કેરી બેરી થાય તો તો કંઈ ઘટશે જ નહીં.
હમ
આપણે ખાવું કા
હા
બહુ મસ્ત છે હો મોર. તો આવું કામકાજ બગીચાનું છે ભાઈ મોરનું ને.
આ અખ્તર છે ટૂંકમાં. આ મોર મોટા થઈ ગયા ને એ વેલી ફૂટી બંધારણ થાય હમણાં.
આ આંબો, હા, તો આમાં ઝીણું ઝીણું બંધારણ થાય એમ ને હવે કેરીનું. વાહ ભાઈ વાહ.
આપણે ગયા વર્ષમાં નતા આવ્યા ઝાડવાની વળતર વાર આપી દે.
અવાર વળતર આપી દે. પોર આગળ ચાર ટૂંકમાં નતા આવ્યા એટલે અવાર વળતર આપી દે એમ કંઈ. આ બગીચો પણ જોરદાર હો ભાઈ. આ આંબો આવ્યો કંઈ ઘટે નહીં એવો.
આ મોરની તો સાઈઝ કેવડા છે મોર.
ત્યાં મોરના વાર લીંગરા જોરદાર થયા એમ કઈ ભરત છે બાર.
લીંગરા ફૂટ ફૂટના લીંગરા છે જો. આ એક ફૂટનું લીંગરું છે, આ એક ફૂટ ઉપર થાય.
હમ તો આ બધા એવડા જ છે હો, કંઈ ઘટે જ.
હા, બાકી નથી ભાઈ આમાં. ઉપર તો આખી કલમમાં તો આમ એકદમ લૂમે ઝૂમે છે.
બહુ જોરદાર કલમ છે. અને આ બાજુ બહુ હારામાં હારી આવી આગળ.
હા છે, આ પાછળનો આંબો પણ એવો જ છે જો. એમાં પણ કાંઈ ઘટે નહીં એવો,
જે આ પાછળનો આંબો એ જોરદાર મોર છે. આમાં કાકા પરથી કાકા જો આ દોઢ દોઢ ફૂટના લીંગરિયા છે હો આમાં.
કાંઈ ઘટે નહીં એમ છે. હવે આપણે એ પ્રમાણે મહેનત કરી એમ દવાના બે પટ આપ્યા ને ફેર પડે દવાનો જાજો.
હમ વાહ ભાઈ વાહ.
બોલો અજાભાઈનો છે જો આમ. એ બે આગતરા આગતરા મોર છે ને એ જો આવા થઈ ગયા હમણાં.
હમ દેખાય અજાભાઈનું છે.
એમાં કેરી બંધાય ભાઈ અઠવાડિયે.
સોલ લીડ છે, કંઈ મોરમાં ઘટે જ નહીં અવાર. તો આવું કામકાજ છે ભાઈ મોરનું ને અવાર ગીરની કેરી ગીરના વિસ્તારમાં આંબામાં જો આ રીતે પોઝિશન.
પાસ્તર અહીં છે, ફૂટ ફૂટમાં છે જ ઝાડવા.
હજી ફૂટની શરૂઆત જ છે.
આ અજાભાઈની ઓલી કલમ છે ને એમાં નાના લીંગરા જ દેખાય.
જે આમાં આમાં શરૂઆત, આમાંય જોરદાર ઉપર થોડુંક આગળ છે એટલે બોદા જેવું દેખાય છે જેમ ને.
હા પાસ્તર. હા હમ.
ભરતસિંહ બારને અહીંયા આવ્યા ભાઈ. હવે આ લોકોએ કામકાજ એટલે ઓલું તો પૂરું થઈ ગયું ને આપણે ખામડાનું તો. તો હવે અત્યારે જે આ આપણે ઉકળો છે એને ભારવાનું કામકાજ ચાલે. જો આ રીતે આ બે ભાઈ વ્યવસ્થિત એક બકડિયા ભરતો જાય અને એક બકડિયા નાખવાનું કામકાજ કરે. જો આ રીતે તો આવું કામકાજ હતું આજ ભરતસિંહ બારને ત્યાં. ખામણા તમને એનો બગીચો બતાવ્યો, એના બગીચાના મોર બતાવ્યા, ખામણા જે કર્યા એ બતાવ્યું, ઉભાર કરો એ બતાવ્યો. તો આપણે હવે વિડીયો પણ અહીં પૂરો કરીએ. તો બધા મિત્રો લોંગ વિડીયોમાં લાઇક, કોમેન્ટ, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જગતનો તાત ખેડૂત ચેનલ. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.